પોરબંદર જિલ્લાની એકમાત્ર સરકારી English medium school M K Gandhi school અને એમઈએમ સ્કૂલ આવેલી છે, જે જિલ્લા પંચાયત અને પોરબંદર નગરપાલિકા હસ્તક આવેલી છે. આ શાળાના ગ્રાઉન્ડમાં પેવર બ્લોક નાખવા માટે સામાજિક કાર્યકર્તા અશ્વિન દેવજીભાઈ મોતીવરસ દ્વારા જિલ્લા પંચાયતના પ્રમુખ અને પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ બંને school A M E M English medium school જિલ્લા પંચાયત હસ્તક છે અને બીજી એમ કે ગાંધી સ્કૂલ પોરબંદર છાયા નગરપાલિકા હસ્તક છે. બંનેની વચ્ચે ગ્રાઉન્ડ છે, જેમાં ચોમાસામાં વરસાદનું પાણી ભરાવાના કારણે બાળકો ગંભીર બીમારી જેવી કે મલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગ થવાની ભીતિ સેવાઈ રહી છે અને બાળકોના આરોગ્ય ઉપર ખતરો મંડરાઈ રહ્યો છે. પ્લેગ્રાઉન્ડમાં નાની ભૂગર્ભ ગટર હોવાથી પાણીનો નિકાલ થતો નથી, તેના માટે ભૂગર્ભ ગટર નવી બનાવી અને મેઇન રોડમાં નવું જોડાણ આપી અને નવા પેવર બ્લોક પાથરવા માટે ગ્રાન્ટમાંથી સહાય કરી અને આ પેવર બ્લોકનું કામ વહેલી કરવામાં રજૂઆત કરવામાં આવી છે.
અશ્વિનભાઈ દેવજી મોતીવાડા, સામાજિક કાર્યકર્તા. આજ રોજ જે એમકે ગાંધી સ્કૂલ જે આવેલી છે એમાં બે ડિપાર્ટમેન્ટ છે. એક પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકા હસ્તક એમ કે ગાંધી સ્કૂલ આવેલી છે અને જિલ્લા પંચાયત હસ્તક એમ એમ સ્કૂલ હાયર સેકન્ડરી આવેલી છે. આ સરકારી સ્કૂલની અંદર જે ખાલી જગ્યા પડેલી છે એમાં એટલું બધી ચોમાસામાં પાણી ભરાય છે, એના કારણે જે નાના નાના બાળકો હોય છે રિક્ષામાંથી ઉતરે છે એટલે તાત્કાલિક એના શૂઝ ભીના થાય છે અને પાછા બીજા દિવસે એ શૂઝ પહેરી શકતા નથી અને ક્યાંક ને ક્યાંક ખરાબ પાણી એમના પગમાં જવાથી એમના શ્વાસ સાથે મલેરિયા અને ડેન્ગ્યુ જેવા રોગો પણ થઈ શકે બાળકોને, એવી ભીતિ સેવાઈ રહી છે. એક સામાજિક આગેવાન તરીકે જ્યારે અમે દ્રશ્ય જોયા એટલે આજરોજ પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકા હસ્તક પ્રમુખ સાહેબને અને જિલ્લા પંચાયત હસ્તક, કેમ કે બંનેનું બંનેની સ્કૂલનું પચાસ પચાસ ટકાનું ડિપાર્ટમેન્ટ આવેલું છે, એટલે બંને પ્રમુખશ્રીઓને, જિલ્લા પંચાયત અને પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખને તાત્કાલિક નવા બ્લોક આ પટાંગણમાં નાખવામાં આવે એટલે વારંવાર ચોમાસાની અંદર આ પાણી ભરાય નહીં અને કોઈપણ જાતના રોગ બાળકોને ન થાય અને ભયમુક્ત રીતે બાળકો સ્કૂલની અંદર ભણવા માટે, શિક્ષણ લેવા માટે આવી શકે. અને એ જ રીતે મારે પોરબંદર નગરપાલિકાને પણ એ વિનંતી બીજી છે કે ત્યાં જ અમે જે બ્લોક ભૂગર્ભ લાઈન કરી છે એની આગળ ગેટ પાસે એક મોટો કૂવા હારે એને કનેક્ટ કરો, કેમ કે જે નાની ભૂગર્ભ લાઈન હોવાથી પાણી સતત જાતું નથી. એટલે સરકારી સ્કૂલ, સરકારી પ્રશાસને ખાસ પહેલાં તો અહીંયા ધ્યાન દેવું જોઈએ અને તાત્કાલિક ધોરણે એ ગેટ પાસે જે ગંદકીના ગંજ છે એ પણ એ દૂર થાય. પાણી ભરાવો તો દૂર તમારે કરવો જ પડશે અને આવનારા દિવસોમાં વહેલામાં વહેલી તકે આ બ્લોક પથરાઈ જાય એટલે બાળકો મસ્ત મજાના. આ સરકારી એક જ એવી સ્કૂલ છે ઇંગ્લિશ મીડિયમ, જ્યાં બાળકો વ્યવસ્થિત ભણતર અને શિક્ષણ લે છે. તો મારે ફરી એક વખત વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આમાં બ્લોક પાથરવામાં આવે.